અત્યારે સાત તારીખના રોજ આપણા સુરત શહેરમાં લોકસભાના ચૂંટણી છે, જેના ધ્યાનમાં રાખી અને અત્યારે જો અલગ અલગ વિસ્તારમાં લગભગ કરીબ પેંત્રીસ જેટલા વિસ્તારોમાં અગત્યના પોઈન્ટ ઉપર જો પોલીસના નાકાબંધી અને તમામ ગાડીઓને ચેકિંગ, આમાં ખાસ કરીને જો ગાડીઓમાં અમુક લોકો જો એ છરી, ચાકુ, તલવાર, ધોકા આ પ્રકારના જો એવા શસ્ત્રો લઈને ચાલે છે જો એકદમ પ્રતિબંધિત છે. અને સાથોસાથ જો એ ઘણા બધા ગાડીઓમાં લોકો બ્લેક ફિલ્મ લગાવીને ચાલે છે. ફિર અમુક લોકો જો મોટરસાઇકલવાળા હોય છે તો મોડિફાઈડ સાયલેન્સર લઈને ગાડી ચલાવે, જેના લીધે ધ્વનિ પ્રદૂષણ બી થાય છે અને લોકોને તકલીફ બી પડતી હોય છે. તો એના અલગ અલગ જો એ વિષયો ઉપર ટાર્ગેટ કરીને જો ચેકિંગ છે, આમાં છેલ્લા જો લગભગ અઠવાડિયાની વાત કરીએ તો લગભગ અમે લોકો વીસ હજાર જેટલા ગાડીઓના જો ચેકિંગ થઈ. આમાં ટોટલ આપણે જેટલા હિસ્ટ્રી શીટરો, હજારથી વધારે જે હિસ્ટ્રી શીટરો એમસીઆર કાર્ડવાળા અને તડીપારવાળા ચેક કરવામાં આવે, જેમાં ત્રીસ લોકો તડીપાર થયેલા વ્યક્તિઓ જો એ અમને ઘરેમાંથી મળી આવેલ છે, એના વિરુદ્ધમાં કેસો કરવામાં આવેલા છે. જો અઢીસો જેટલા કેસો થયા છે હથિયારોના, જો રોડ રસ્તા ઉપર હથિયારો સાથે પકડાયા છે. લગભગ જો એ ટુ હંડ્રેડ જેટલા કેસે એવું છે જો દારૂ પીને ગાડી, નશા કરીને ગાડી ચલાવતા પકડાયા છે અને ભયજનક રીતે ગાડી ચલાવે, રોંગ સાઈડમાં ભાગે એવા લોકો બી કરીબ સૌથી વધારે લોકો પકડાયા છે. અને અઢીસો જેટલા ટુ વ્હીલર છે જેના મોડિફાઈડ સાયલેન્સર લગાવ્યા હતા, આ લોકોને ગાડીઓ ડિટેન કરવામાં આવી છે અને તમામ સાયલેન્સરો બી ત્યાંથી રિમૂવ કરવામાં આવેલા છે. અને એના સિવાય જો લગભગ જો કરીબ ત્રણસો જેટલા ગાડીઓ જે ફોર વ્હીલર છે જેના ઉપર બ્લેક ફિલ્મનો ઉપયોગ કરવામાં આવતા હતા, એ આ બી કઢાવેલા કઢાઈ મૂકવામાં આવેલા છે. અને અત્યારે પૂરા જોઈએ તો લગભગ વીસ હજાર જેટલા લોકોના ઉપર અલગ અલગ સેક્શન્સમાં પ્રિવેન્ટિવ એક્શન પણ અમે લોકો લીધા છે. આવનાર સાત તારીખની જો ચૂંટણી છે સારી રીતે અને શાંતિપૂર્ણ ઢંગસે જાય એના માટે આવનાર દિવસોમાં બી આ કાર્યવાહી ચાલુ રહેશે.
ખાસ કરીને શહેરના અનેક એન્ટ્રી પોઈન્ટો છે, તો ત્યાં આગળ કયા પ્રકારની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે? કારણ કે મોડલ કોડ ઓફ કન્ડક્ટ પણ અત્યારે લાગુ છે સુરત શહેર.
આપના અગિયાર ટોટલ જો એ કુલ નવ નવ જેટલા આપના ચેકપોસ્ટ ઉપર જો એ પોલીસના ટીમો છે. એના સિવાય ચોત્રીસ એસએસટી અને છત્રીસ જો એ એફએસટી ફ્લાઇંગ સ્ક્વોડ અને સ્ટેટિક સ્ક્વોડની ટીમો, કુલ મિલાઈને સેવન્ટી ટીમ્સ અલગ અલગ છે, જેમાં એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ, વિડીયોગ્રાફી સાથે પોલીસના ટીમો છે. સાથે જો આ લોકો શહેરના અલગ અલગ વિસ્તારો ઉપર જો એ કોઈ એવા વસ્તુઓ જો ઇલેક્શન કમિશન તરફથી જો પ્રતિબંધિત છે એના કોઈ મુવમેન્ટ નહીં થાય, એના કોઈ દુરુપયોગ કરવામાં નહીં આવા બધા ચીજોના, એના માટે અલગ અલગ સેવન્ટી જેટલા ટીમો કામ કરી રહી છે જો. અને આ સિવાય જો અમારા નવ ચેકપોસ્ટ છે ત્યાં અમારા અધિકારીઓના સુપરવિઝનમાં જેટલા બી ગાડીઓ અંદર આવી રહ્યા છે એના તમામનું ચેકિંગ ચાલુ છે. જો
સર, હ્યુમનની સાથે સાથે જે એઆઈ ટેકનોલોજી અથવા આપણે જે અત્યારે લેટેસ્ટ ટેકનોલોજી છે એનો ઉપયોગ પણ પેટ્રોલિંગ માટે અને મોનિટરિંગ માટે કરવામાં આવે છે. તમે ખાસ એની મુલાકાત પણ લીધી હતી, એ બાબતે શું કહેશો?
ને અત્યારે જો અમારા સીસીટીવી કંટ્રોલ રૂમ છે, જ્યાં લગભગ જો એ આઠસો બહાત્તર જેટલા કેમેરા અમારા અને મોર દેન ફિફ્ટીન હંડ્રેડ જેટલા કેમેરા જો એ કોર્પોરેશનના, આ કેમેરાઓના માધ્યમથી બી જો મોનિટરિંગ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જો અમારી પાસે સીસીટીવી કંટ્રોલ રૂમમાં સોફ્ટવેર છે, એના લઈને જો એઆઈ ટેકનોલોજી યા ફેસ રિકોગ્નિશન જો લઈને એએનપીઆર કેમેરાઓ છે જો એ એનાથી જો અમે લોકો જોઈએ છે કે જો બી એવા વ્યક્તિઓ જો શહેરમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને અત્યારે એના કોઈ મુવમેન્ટ હોય તો આ લોકો બી ડિટેક્ટ થાય અને એના પછી સ્પેશિયલ જો અમારી ટીમો છે ક્રાઇમ બ્રાન્ચની અને એસઓજીની ટીમો છે, આ લોકો પર કાર્યવાહી કરે. અને ઘણા બધા લોકો એવું છે જો નાસતા ફરતા હતા, જેના પાસામાં પકડીને અત્યાર સુધી લગભગ જો સેવન્ટી પ્લસ જો પાસાઓના કેસ પણ કરવામાં આવેલા છે અને નાઇન્ટી જેટલા લોકો છે જેના ઉપર તડીપારની પ્રક્રિયાઓ ચાલુ છે, જેના નોટિસ બી ઇસ્યુ કરવામાં આવે છે. તો એના માટે બી ટેકનોલોજીનો ઉપયોગ અમે લોકો કરી રહ્યા છીએ.
આ રીતની પેટ્રોલિંગની કાર્યવાહી શરૂ જ રહેશે કે હાલમાં?
એ આ આપના ચૂંટણી પતે એના પછી જો ઓર બી અગ્રેસિવ કાર્યવાહી આ રહેશે જો એ, અને આવનાર દિવસોમાં જેટલી આપણા સુરત શહેરમાં જો નાની મોટી જો સો કોલ્ડ જો ગેંગ્સ હતી, જો લુખાઈ કરતી હતી અને લોકોને રંજાડતી હતી, આ લોકો ઉપર બી અમે લોકો એકદમ.